પેલું ઘરે નહીં જાઉં, પેલું ડાયરેક્ટ માતાએ જાઉં.
હા, સરકારી. જય હો.
યા, પોરની નવરાત્રીમાં તો ફાળો થોડો ઓછો આવ્યો હતો, પણ હવે ઓણની નવરાત્રીમાં શી ફાળો કેવો આવે? હું ઓલા બધાને ફોન કરું ને બેઠો બેઠો, એટલે બધા ભેગા જ કરવા પડશે ને, મારે એકલા થોડો મારે આયોજન કરવાનું કંઈ. બધા ભાઈઓને ભેગા થઈને આયોજન કરવાનું છે, મારે થોડા એકલાને કરવાનું. ફોન કરું મારો. ના સોની શિવ કેટલા મોટા રહ્યા છે. હલો,
બોલો.
એટલે નાથા કેટલે હતા?
ઘરે હતો.
એવું એમ?
હોવે.
તો ને આવો આ માતાના મંદિર હોમાં.
ચમ?
આ નવરાત્રીનું આયોજન ને એવું બધું કરવાનું હતું એટલે.
પણ મારા કન પૈસા નથી.
અરે પણ પેલો આય તો ખરી, બધાને ભેગા કરીને સમજાવવાના છે એમ કહું.
શું સમજાવ? પૈસા વગર સમજાવશો?
એમ નથી, આ બધા આવે હરા.
હા.
એટલે તોય આવજે એમ.
મારા કન પૈસા જ નથી ને.
એટલે હવે પૈસા ચા માગું છો? પેલો તો આવતી તો ખરી.
સારું તો આવું.
સારું લે.
એવો.
હોય તો ફોન જ કેમ કેમ કેવો, ડાયરેક્ટ પૈસાથી જ વાત હોય છે. પણ તમે અહીં આવો હમણાં, તમે દબડ છોડું, ભલે પૈસા નથી રહ્યા. અલ્યા એક કામ તો રહી ગયું. હા, શું નાથાને એકલો બોલાવીને શું કરું? પાછા ફોન કરવા. હલો,
કેમ પાછો ફોન કર્યો છગનલાલ?
અલ્યા ફોન ઠીક કર્યો છે મેં.
શું?
કીધું ઓલાને બધાને બોલાવતા આવજે ને વાલા અહીંયાને.
સારું જો.
હો, ફટાફટ આવજો.
એવો.
હો, પટી જાય ને ફટાફટ ભેગું.
એટલે આ તારી છગનલાલે ફોન કર્યો છે કે વાલાને ને રઘુદીન બોલાવતા હોય, ક્યાં જાવ? કરીએ નહીં હોય પાછા ઈ રહે. હવે સાતો.
આહા, કપા તો નહીં ફાલ્યો, પણ આ છોકરું આડું ફાલ્યું છે. શું કહેવું? શું કહેતો એટલે ચો ફરવા જવું તારે?
નવરાત્રી.
નવરાત્રી નવરાત્રી કોઈ ના હોય હવે. અમે છે નવરાત્રો નહીં કર્યો ને તમારે નવરાત્રો કરવા જો કા હરી મળ્યા છે. હા તો કપાસની કેરી નહીં ફાલીને તું એમાં ફાટે પાછો. હે નહીં જવું છે, સોના મોના પડેરા કપાસનો રૂ વેણો. ઓય
ઓહ તારી વાલો તો ખરા બપોરના રૂવેણા વળી ગયા છે ને. એ વાલા
વાહ તારી
હમણાં આવો બારી તાવો,
કપાસમાં ને કપાસમાં નકમો દારૂ ની છે ભીડાણો.
હમણાં બારી આવો હવે. ઓહ આવો, રામ રામ.
હે નાથા, શું કો કો કેવું કેવું હાલે કેવું?
હો વાલા, અમે કઈ નહીં કહેતા, રેડી ચાલે રહું. છગનલાલનો ફોન આવ્યો તો આવવાનું હોય મન માતાએ
હે પણ મારા કન તો ટાઈમ નહીં યાર, એવો ટાઈમ નહીં મારા જોડે.
તો પણ મને કીધું કે વાલાને ને રઘુદીન લેતો આવજે, તો હું તમને બોલાવવા આવ્યો છું.
જમ એવું શું છો?
આયોજન કરવાનું નવરાત્રીનું.
નવરાત્રીનું આયોજન એમ? પણ પોર તો નવરાત્રીનું આયોજન કર્યું હતું, તાર તો કઈ ભલી વાર લાવ્યો નતો.
તો ઓણ
પૈસા લઈ લઈને બેસી ગયા ખાઈ ખાઈને, એનો પેટ આવડા આવડા કર્યા યાર.
એ ઓણ તાર કહેવાનું છે અહીંયાથી.
હિસાબ જો છે રે, મો આવું ખરી એક શરત, હિસાબનો સોપડો હું કમ્પ્લીટ જોઈશ, 1 રૂપિયાનો હિસાબ લઈશું.
હા
રેડી?
લ્યો તો, પણ આપણને તો કોઈ ગણતું નથી, અમે તો ખાલી લઈને બેહવાના જ થાય અહીંયા. દારૂડિયા ક્યાં છે બધા અમને તો.
તો પણ પીતા હોય પછી દારૂડિયા જ કે ને.
100 મહિના છે બંધ કર્યા ને.
100 મહિના શું હવે? હવે હેડો ચા હેડ જવું પડશે.
હાડો.
હે છગનલાલ, તમારે કેવું આયોજન છે નવરાત્રી?
હા, આયોજન તો માપે માપે છે, પણ અમારે ઓલા વાલો નાથો ની કરે બધું તો સારું થાય હું કરવું છે.
તો પછી તમારે શું કે પોર તો નહીં, ગયા વર્ષે સારી હતી નવરાત્રી.
એટલે એ તો પૈસો થોડો વધારે આવ્યો એટલે આયોજન સારું છે. તું કોણ
સિંગર કોઈ કલાકારો લાયા હતા?
કલાકારો ઓને ઈચ્છા તો છે, આયોજન ઉપર જાય એમ છે.
હા, એવું છે.
તમારે કેમ કેવું ચાલે
અમારે તો બારી બુકિંગ છે ને, અહીં ક્યાં હું નવરાત્રી લેવું?
હોય? એટલે તમે કોક ઓલું ખોખણિયું કીબોર્ડ મને નહીં ફાવતું.
આપણે તો ઓલું વગાડતા નહીં કોંકણીયું, એ કીબોર્ડ કહેવાય એને. હા,
હે તો અમારે ગરબી નહીં આવો તમે?
પણ યાર તમારે સ્ટેજ પ્રોગ્રામ જોવે, મોટા કલાકાર આવવું હોય તો અમે મોટા કલાકારમાં ફરો હોય.
એવું છે એમ ને?
અમારે આખું રિધમ છે, જેમ સાઉન્ડ સાઉન્ડ.
પણ મોટા મોટો પૈસા નહીં આલો થોડાક, માતાનું કામ છે.
માતાના કામમાં, માતાના કામમાં આપણે તો પાછા પડતા જ નહીં.
હા હા,
અડધી રાતે કામ પૈસા જોયું ને મને ફોન કરતો હતો.
ઓહો, રેડી. તો તમને ખૂબ આલે માતાજી.
આવો આપણે આમાં છે કંઈ
એટલે આ આયોજન આ ફરી અમારે નવરાત્રીનું અલગ કરવું છે. કોણ
ના ના આ કરો, આપણે ગામના જે રમે.
હવ આખું ગોમ આવે એટલે આયોજન આ પ્રકારે થોડુંક અલગ કરવું.
હા તો રેડી આપણે.
કોણ
હા રેડી. હા ફેર
હા, જરૂર પડે તો હું ફોન કરીશ તમને, કોઈ વાંધો નહીં.
તેમ તારે અડધી રાતનો ફોન કરો તારે. હું હવે તું ચમ કે મારે હજી ઓર્ડર ઓલ્યા બીજા નહીં હોતા વગાડનારા, એને બધાને ક્યાં પડશે, હજી નક્કી કરવું પડશે.
એવું હું આવું
હોય ક્યાં
વગાડવા એટલે ઓય
તો પછી તમે આયોજન કોણ કરશે? તમા વગર તો આપણે ખબર તો ગામ તો ફેલ તો છે આપણું.
હવે બધું મારા ઉપર છે કોણ?
તો પત્તર તો તારે હું તો હવે તું કેમ કે મારે હજી બધું બુકિંગ કરવાનું.
સારું, હું ફોન કરીશ.
રેડ એ સારું.
હો સારું લે.
હા.
વાહ હો વાહ, આવા માણસો જોવે અમારે. તમે તાર કે અડધી રાતે ફોન કરો ને.
એટલે આંચી ભેગો લીધો તે.
એટલે કરી પડી પડી હમણાં રોશે, હમણાં ખોટું રોવે યાર, એ ના ચાલે પછી યાર, ચાલે જ નહીં યાર.
એ શું રોવે?
હમણાં યાર પર ડૂસી યાર લોહી પીએ યાર, ખોટું ચડી જાય યાર.
હેડો હવે, હેડો. હેડે છગનલાલ, શું કરાવરા?
આવો રા. અચ્છા ભાઈ, હિસાબ ચાલુ છે. આવો હાલો.
હિસાબમાં ગોટા જ નથી વાલ્યા ને પાછા પોર ભૂઈ.
ના ના, નોમાં જ હવે સડાવવાના છે સોપડે.
આ તો લખો હેડો. ક્યાં હાલવા?
વાલા ચમ પણ નરમ છે યાર?
નહીં યાર, તમે એ છે ને પહેલી વખત તમે કર્યું હતું ને યાર નવરાત્રીમાં, એમાં યાર તમે નતું હિસાબ તમારો બરાબર નહીં.
ચમ તો ઓનલી લે તારા તા તને હોપું છે લે.
ના આમાં નહીં રાખવું બરોબર.
હું રાખું બસ. હવે બોલ હડો નામ લખ.
અલા તું દારૂડિયો છે અને આ કે છે
એ લેશો એક રૂપિયો વધારવો નહીં કોણ?
હવે વાત કરો તો કરો ને, પાછ હાડીસ પર દારૂડી દારૂડી ના કરો.
તે છે તો છે, એમાં શું વળી લ્યો ટણો પડ્યો પરો વળી ટણો સડી ગયો અહીંયા તો લ્યો.
ચાર ભાલ્યો તે ચાર ભાલ્યો પીતા મને,
એટલે ના તમે હાસો કહેવાય એમાં શેનો ટણો સડે તમને?
ચાર ભાલ્યો પીતા ક્યાં તમને હવે?
હવે આજ નહીં બીજો હવે હા ડફસો
એટલે આ 6 મહિના છે બંધ કર્યા ને.
તો સારું કહેવાય ને.
આ તો ડાયલોગ જ હોય છે એટલે
એટલે
હા તો રોજના
અહીંયાનો.
આને હું હમણાં મારીશ પાછું.
વળે સારું.
આ નવરાત્રી બગડે હમણાં.
હવે સાંભળો, પોર આપણે આવ્યા હતા 1,60,000 રૂપિયા આવ્યા હતા.
હા હોવે,
ઓણ પગ થોડા વધારવાના છે.
હે
ગમે તો ઓછા કરવાના. હા
હા હા હા
વધારવાના ક્યાં? અમુક પૈસા હે જ નહીં, ગતું નહીં પૈસા, શું કરવાનું છે?
હા
હા હા
પૈસા નહીં હોય શું? તમે વધારે જો એમને વધારે જો એમ થોડું ચાલે યાર.
ઓવે
આ નાથાને તો ફર્યા એવું લાગે. હા નાથા કેમ ઢીલા પડ્યા હા?
ઓ પૈસા જ નથી.
બોલો, મારે તો ભાઈ મેં લખી દીધા 60,000 રૂપિયા.
હા એટલે 70 લખો તમારા તો.
હા લ્યો 70,000 કરું લ્યો. હવે કઈ કેવું?
બસ રેડી લ્યો.
મારો બેટો પૈસા ત્યાં કશું નહીં, હવે કરવું કરવું છે. હેડો લખાવે ક્યાં તો પરા, પણ પછી હાલવાના આવશે તાણ કશો વાંધો નહીં, હેડો થઈ જાય છે તો હેડો લખાવ ઉપર. મોય એમ તો થોડોક એમ એમ બળમાં બોલું, પણ બળમાં તો આપણા લખો પર હેડો તારો 25,000 લખો પર હેડો.
હા ના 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 ચાલે વાલા,
પણ શું શું બોલો તમે ઈ ખબર છે તમને? શું બોલો તમે?
ના ચાલે. અમે 70 આલીને ઉભા ને તમે યાર 25,000 આલો, શું મેળ પડે મારે કો?
એટલે એટલે લખો પરા રેડી છે,
25,000 મને સેટ થાય હો ભાઈ, આપણે શોખીન સેટ વાત.
પણ એમ ના હોય. જો દર ફેર આપણે છે ને આપણે આયોજન કરે બરાબર. ઓલા ફેર આપણે આલ્યા તા આલ્યા તા આલ્યા તા કે નતા આલ્યા?
સારું સાંભળો તો કઈ વાંધો નહીં, તમને 25,000 મારે નહીં જોતવા, આખું આયોજન હું કરીશ બસ.
હા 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 શું હા
રેડી?
રેડી લ્યો, રેડી છે. અમે પૈસા નથી મારા કને.
ઓમે લે
પણ કોઈ કોમમાં પછી હું વર્તું ને રૂ રેડી.
ના, એ તો પછી ના ચડ થાય.
પણ જો વા મારી વાત સાંભળો, તમે આ ગામથી ઉઘરા, ગામથી તમે ઉઘરાઈને કેટલા ભેગા કર્યા એ કોઈ હડો?
હા, 2 લાખે પાકો આવ્યો.
2 લાખ. તો હવે અમે 25,000 આલો, એમાં શું 25,000 તો કે થોડા કહેવાય યાર.
હા, થોડા જ કહેવાય ને યાર, 25 રૂપિયા જેવું લાગે. મેં 70,000 લખાયા, નાથો બોલે એમ કર્યું મેં.
હા, પોતાને તો લાખવા પડે.
એટલે તું સાનું મનું લે નહીં યાર.
આ હમણાં તો ધોલે ભેગા પાડી છે દો તમને પાસ.
એટલે આને હું મારી શું મારું ચારનું આડું નાડું બોલ બોલ કરેલું.
એટલે એક તો યાર આ દારૂડિયાને સમજાઈ ગઈ રેડી.
એટલે હું
એટલે શું એક ઢેક બળો હા કાઢી નાખશું હમણાં પા હોય.
એટલે હાર હાર આ જે પૈસા આયા
તારો કાઢીશ પૂરો, માં કોકનો કાઢ્યા વગર.
તું ઓળખતું નહીં પાછું હરી મને.
નાથા, એ તે નાથા વાલા આ પૈસા દે આયા પાછા નવરાત્રી વાળું કેરું કેન્સલ.
આ વાલો હે વાલો શું હે? હા
બીજું શું તારે હવે આલ્યા છે રૂપિયો
લાવો લાવો.
આહો, તો સૌથી સારું લ્યો. અમે બેસે ઘરી.
નાથા. હવે બધા
અમે આપણું ગામ છે ને ફેલ જ છે, બધા માણસો ફેલ, કોઈ સારું છે જ નહીં.
તું એ
વાલા આપણે ચર્ચા કરવા નહીં લાયા ને, આમાં
મારે ફેલ.
હા
નવરાત્રીનું આયોજન કરવાનું છે ભાઈ. સમજીને વિચારીને બોલો હડો. હે પછી ને
કશો વાંધો નહીં. 25 આલવા મીકી હાલ બરોબર. 25 ના હવે લ્યો છેલ્લામાં છેલ્લા હવે કેટલા થાય છે ખબર? આના જ વધારે નહીં થાય. 35,000 લસી નાખવાડો.
રેડી મોરારી
પણ 35,000માં પાછા અમે જવાબદારી પાછી તમારે લેવી પડશે બધી. આમાં લાઇટિંગનું પછી બધા માણસો આવે એનું જાળવવાનું થાય.
આખી રાત એમાં કહીજો નાસ્તોનું આયોજન છે, નાસ્તો બરાબર.
હા હા બરાબર. નાસ્તો પાછો જેવો તેવો નહીં ચાલે એ કહી દઉં પાછું હોય.
પછી મારે હા તો ભાઈ પૈસા અને ડીજે લાવવાનું છે આપણે. અને મારી ઈચ્છા તો છે
ના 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 ના, ડીજે નહીં, ડીજે નહીં, ડીજે નહીં.
ના
ડીજે ઉપર છે ને આ એ ડીજે અમને ફાવે નહીં.
ઓય,
અમારે રમવું હોય પછી શું કરવાનું?
અમને રમતો નથી આવડતો ને ડીજે લાઈન શું કરો?
તો શું લાવું?
અમે અમને રમા આમ આમ.
ઢોલ ઢોલ દેશી.
દેશી લાવું?
હો
ના, આપણે ટેપ હોય તો ચાલે, ટેપ હોય તો ચાલે.
હા, નાનું નાનું
કાંઈ ને કલાકાર લાવવાના છે ના થા આ બતાવજો ને કઈ
કલાકાર એટલે કોણ પૈસા આલે કલાકાર ના?
હા
35,000 બોલ્યા તમે બોલજો ભાઈ. હાડો
501 રૂપિયો.
મારે બેટા વાહ ઓહો ના થતો ફર્યો ના થા થોડા હાવ તો ના શરમો નહીં હર્યો યાર.
પૈસા જ નથી ને કને.
તો એમ કરે માતાજી પજી લાજી અને દો રસ્તે આવ્યો ને રસ્તે જતો રજા મારે
એ એ માતાજી, આપણા ખાતે 501 રૂપિયો લખો બોલો.
જોતોય નહીં.
અરે લખો એટલા છે હવે ને રહેશો એના વગેરે.
ની લખાય, ની લખાય. 501 રૂપિયો છે ને એ ની લખાય.
નહીં લખવાનું, નહીં લખવાનું.
ના
આમ તા છે દારૂ યાર.
હારું લ્યો તો રે આવજો.
ઈ તું યાર દારૂ છે ને યાર, શું યાર બક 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 ચાર નો ચાક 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 થાય યાર.
આને એટલે ત્યાં વળી 35 રૂપિયા લખાય છે, આમાં શું બળ કરે હું ચાંદનું?
એટલે આ 35,000 લખાયા છે.
35,000 છે કાકા.
એ 35 લખ્યા છે ને ક્યાં હજાર લખ્યા ચીડે લખ્યા છે.
તું હવે મને ખબર છે એક 30 વાળી મારી પડ્યું હોય છે આમ છે આમ.
એ તો એમ જ થવાનું હતું. નવરાત્રી બગાડવી તમારી
ના ના શું શું
તો તાર નહીં હાલવાના પૈસા નહીં હાલવા જોતવાય નહીં.
નથી. હાલો 501 લખો એટલે લખો ને કઈ નહીં. હારું તો હું કરી નવરો.
જાવું પછી
ઓ આ તારી કર્યું ને, કર્યું ને નાથા જેવું.
લ્યો.
નાથો છે દેવો ને.
અમે તો મારા બેટા નાતો કીધું હમણાં 40,000 ભણાવે, પણ આ તો મારા બેટા 501 રૂપિયા બોલ્યો. શું કરવાનું મારે હવે? બધું મારા ભોડે પડે એવું લાગે.
કાકા, કલાકાર આવશે?
કલાકાર તો વિચાર છે, પણ હવે નાથો ને અળવા ફર્યા છે ને, હવે શું કરો?
તો હે છગનલાલ, તો આપણે હવે ખર્ચો કેટલો થાય કો?
હા.
નાથે તો આમ હાથ કરીને હેડ્યા બાલ્યો.
એ તો મને ખબર હતી, અમે કીધું ફરવાનો જ છે, ફર્યો.
તો હવે આપણો ખર્ચો કેટલો થાય એ કોઈ હેડો.
હું બધા જોતો.
હા.
ખર્ચો એને 3.5 લાખ રૂપિયા ભળાયો, એમાં 2 લાખ નાથા વાલાદી આવી ગયા છે. હવે તમે થોડાક વધાવો તો સારું.
ઓ હા, કશો વાંધો નહીં, હેડો આપણે બે અડધા અડધા કરી નાખો, બરોબર?
હેડ.
તમે 50 કર્યા એવા લાખ એક પેટે કરી નાખો.
એક પેટી કરી 70 કર્યા હે ને.
હા, મો 50 કરી નાખો બસ, કાઠો તો કાઠો, બીજું શું?
રેડી. હા, હાડો તો વાંધો નહીં.
પણ આમ આયોજન કેવું રાખો પાછું?
અરે કડે ધડે.
તાણ આમ રમવાના છે પાછા હોય, અમે ગરબા રમશો પાછા.
હા
હા હા,
હા, વાંધો નહીં. તો હારું હડો, કાલે હવે આયોજન ગરબીનું કામકાજ છે.
સારું લ્યો, હવે મારે કોમ છે થોડું. હવે મારે હોય તમારે.
હા, મારે કામ છે હજી. હજી મારે ડીજે વાળા કન્યા આવવું પડે.
સારું, તો આયોજન કરો હેડો.
હારું હડો.
હવે જો તાર તમારી નવરાત્રી બગાડું, શાલના વાલોને મારું અપમાન કરતા હતા. આ હું રસ ઉભા રહો તારા ભાઈ.